સુરતમાં પંજાબ નેશનલ બેંકના સિમ્બોલવાળી પ્રોફાઇલ પરથી રિક્વાયર અર્જન્ટનો મેસેજ મોકલી છેતરપિંડી કરનાર ઝડપાયો. ફરિયાદીને એપીકે ફાઇલ મોકલી ડાઉનલોડ કરાવડાવીને ચાર પોઈન્ટ સિત્તેર લાખ ઉપાડી લેનાર આરોપીની ઈચ્છાપોર પોલીસે બેંગલુરુ ખાતેથી ધરપકડ કરી છે. ટોળકીએ એપીકે ફાઇલમાં રહેલ ફોર્મમાં ફરિયાદી પાસે જુદી જુદી વિગતો ભરાવી હતી. બાદ ફોર્મ સબમિટ કરતા ફરિયાદીનો મોબાઈલ હેક કરાતા ફરિયાદીના મોબાઈલ પર એક બાદ એક મેસેજ આવ્યા હતા, જેમાં ટુકડે ટુકડે કરી ચાર પોઈન્ટ સિત્તેર લાખ બેંક ખાતામાંથી ઓનલાઈન ટ્રાન્સફર કરાવી દીધા હતા. ત્યારે છેતરપિંડીનો ભોગ બનેલા ફરિયાદીએ વર્ષ બે હજાર ચોવીસમાં ઈચ્છાપોર પોલીસ ચોપડે ફરિયાદ આપી હતી, જે કેસમાં અગાઉ ભોળાનાથ ત્રિવેદીની મુંબઈથી ધરપકડ કરાઈ હતી. જેથી પૂછપરછમાં વિવેક ત્રિવેદી, બરુનવાલ ગેઈના યાદવનું નામ ખુલ્યું હતું. ત્યારબાદ પોલીસે બિહાર અને ઉત્તર પ્રદેશ સ્થિત આરોપીઓના ઠેકાણા પર દરોડા પાડી તપાસ કરી હતી, છતાં બાકીના આરોપીઓની કોઈ ભાળ મળી ન હતી. ત્યારે હાલમાં પોલીસે બેંગલુરુ ખાતેથી આરોપી બરુનવાલ ગેઈના યાદવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. યાસીન દારા, Divyang News, Surat.